વાંકલ ગામેથી ખૂંખાર દીપડો પાંજરે પુરાયો. વાંકલ ગામની આસપાસના વિસ્તારોમાં અવારનવાર દીપડો દેખાવાની ઘટનાને લઈ વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. વલસાડ તાલુકાના છેવાડે આવેલા ગતરોજ મોડી રાત્રે વાંકલ ગામે ખૂંખાર દીપડો પાંજરે પુરાયો છે. વલસાડ જિલ્લામાં વલસાડ ધરમપુર માર્ગ ઉપર આવેલા વિસ્તારોમાં અવારનવાર દીપડો દેખાવો તથા દીપડા દ્વારા પશુઓનું મારણ કરવાની ઘટના વધતા અંતે વાંકલ ગામે વન વિભાગ દ્વારા દીપડાને ઝડપવા માટે પાંજરું ગોઠવ્યું હતું. જો કે લાંબા સમયગાળા બાદ ગતરોજ રાત્રિ દરમિયાન આ દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. જો કે મોડી રાત્રે આ દીપડો પાંજરે પુરાતા વન વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને આ સમગ્ર ઘટના નિહાળવા માટે આસપાસના ગામના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જો કે વન વિભાગની ટીમ દ્વારા આ દીપડાને મેડિકલ સારવાર આપી તેને આગામી દિવસોમાં સહી સલામત જગ્યાએ મુક્ત કરવામાં આવશે.
હા, ચાલ ચાલો, ઉઠાવજો આગે. એ લગા સાઈડ પર.